હાવ પડખે પ્લેન હો, હાવ નીચે હો. મિત્રો ગામડામાં આવું આવું સિસ્ટમ છે, ગમે ત્યારે લાઈટ ને ડોલ ગમે ત્યારે આવી જાય. એ પોછા ખાઈ શરદી થાય, રાખવાનું હોય તો. હેલો મિત્રો, તો કેમ છો? તો મજામાં? તો મજામાં જશે આપણો લોક જોતા હોય નહીં, મજામાં જ હોય. તમારું બધાનું નવી ફેમિલી બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો મિત્રો આપણે જોયું ને તમે આ ગમછા ના ખીન કમ્પ્લીટ થઈ ગયા છે વેલા, જો કમ્પ્લીટ. એમ એવું છે અત્યારે હે ને બપોરના લગભગ ચારક વાગ્યા છે અને બહાર ટાઈટ નો માહોલ એ ફૂલ છે. આપણે હે ને દસ તારીખ થઈ ગઈ ને, આપણે કન્ફર્મ દસ તારીખ હે ને આપણે માતાજીએ જવાનું હોય, અમારા કુળદેવી છે ને ગામડે, ત્યાં આપણે ફરજિયાત જવાનું જ હોય. દસ તારીખ થઈ ગઈ છે, આ છે ને અહીંયા જવાનું છે ગામડે, આ ફૂલ ફેમિલી માં બાંધાય, બરોબર છે. તો આપણે પેલા હું એકલો જ હતો, હવે ભાઈ આજ બધા કે ભેગા આવવું હોય તો કીધું હાલો બેસી જાઓ. તો આપણે ફૂલ ફેમિલીમાં જાય ગામડે, મસ્ત તમને દેખાડું આપણું ક્યાં છે આપણો મહાટ, ક્યાં છે બધું ગામડાની માહોલ. ચાલો તો વિડીયોમાં તમે બન્યા રહેજો ફટાફટ. મિત્રો આપણે બધા મસ્તીના ગોઠવાઈ ગયા ટનાટન ગાડીમાં મઢે જવા માટે આપણે એને રસ્તામાં હે નીકળી ગયા હે. અને જો બધી સામગ્રી લઈ લીધી છે, આપણે લીધું બધું નારિયેલ ને અગરબત્તી કમ્પ્લીટ થઈ ગયું, નારિયેલ અગરબત્તી બધું કમ્પ્લીટ સંભાળીને લઈ લીધું ને. તો મિત્રો અમારા મમ્મી ગયા, જો તમને દેખાતું હોય છે, જામ પેડા લેવા ગયા છે ડેરીએ, દેખાય દેખાય ને? હા, એ ગયા છે ને પેડા લેવા, કેમ કે આપણે માતાજીને પેડાની પ્રસાદી ધરવાની હોય. અને મિત્રો ત્યાં અત્યારે એને બપોરના ચાર વાગ્યા, પણ ટાઈટ ભયંકર હો, આટલી બધી ટાઈટ હોય નહીં, પણ આ ખરાબ બપોરે ટાઈટ જોરદાર હે, બરોબર ને? તો આપણે હવે ટાઈમ વેસ્ટ કરવો નથી, આપણે હે ને રસ્તામાં નીકળી ફટાફટી, નકર આવો રિટર્નમાં હે ને રાત પડી જાય. એસી ઉપર નહીં હાંકવાની પછી,
નહીં આંકવાની. ફેમિલી બેઠી છે, એસી ઉપર નહીં આંકવાની.
એસી ઉપર નહીં હો ભાઈ. તો હાલો મિત્રો, આપણે હે ને રસ્તામાં અત્યારે હે ને જો કઈ હલકા બલકા થવા હે ને થોડોક રેસ્ટ લીધો હે. જો આ બધા હે ને, જો આ બધા અંદર બેઠા કમ્પ્લીટ દેખાય. અને આ ગામડાના રસ્તા તમે જો, આ ગામડાનો માહોલ, આ જો આ ગામડા અંદર જો બેઠા જોરિયા, ઓ જોરિયા જોરિયા અંદર મિત્રો અંદર એને અત્યારે અંદર બેઠા હે. આપણે થોડાક કીધું હે ને હલકા ફલકા થઈ આવી, થોડાક આમ કેળ બેળ અકળાઈ ગઈ હતી થોડીક, હું કીધું થોડાક આમ બજારમાં જોઈ આવી, હલી આવી, હલકા પાણી થઈ આવી. હમણાં લગભગ આપણે પહોંચી જ જવું, શું કે આ ગામડા બધી પાણી બાણી બધું ઓલું થઈ ગયું લાગ્યો. હાલો તો મિત્રો હવે હે ને થોડાક રેસ્ટ કરીને પાણી પાણી પી, થોડુંક પાણી પાણી તો પાઈ, થોડુંક થોડુંક પાણી બાણી પી લે થોડુંક હાઈ ક્લાસ. અને જો અત્યારે મિત્રો હે ને ઓલું શું કહેવાય, અત્યારે મેં આ ગમછું પહેર્યું છે બહાર તડકામાં, તમને દેખાડું હમણાં. જો જો ઓલા ભાઈ જઈ દેખાય છે, જો એને કોટ પહેર્યો દેખાય છે એને કોટ પહેર્યો છે. ને અહીંયા તમે જુઓ અત્યારે હે ને જો આ લોકો એસી ચાલુ કર્યું છે અત્યારે, જો એ કે ગરમી થાય છે આમાં, ભલા મને આવે ગરમી ને તમે દેતા છીંગરાઈ જાઓ ટાઈટ ના. મને જોવો ને શરદી થઈ ગઈ થોડીક.
ગામડામાં આવી ગયા, તમને ગામડાના જો હમણાં મસ્ત નજારો દેખાડું. અહીંયા કઈ નક્કી ન કે વાડીમાંથી કોણ અચાનક આડું ઉતરે. આ બધે જો ધડીંગ દેખાને આડા આવે. મિત્રો, આપણે આવી ગયા, આપણે આવી ગયા એક ક્લાસ મંદિરે, પગે લાગી લે. હા, ક્લાસ લાઈટ બાઈટ તો કરો ક્યાંક, લાઈટ બાઈટ ની વ્યવસ્થા કરો. લાઈટ વહી ગઈ લાગે, લાઈટ લાગતી નથી મને. મિત્રો, ગામડામાં આવું આવું સિસ્ટમ હોય, ગમે ત્યારે લાઈટ એને ડોલ થઈ જાય, ગમે ત્યારે આવી જાય. નથી લાગતી હો ભાઈ. જોવો તમે, પ્રાચીન પ્રાચીન મંદિર છે, ગામડાની ફિલિંગ. ચાલો, આપણે હે ને બધી નારિયેળ વધારવાની પ્રોસેસ, આપણે નારિયેળ વધારી નાખી માતાજીને, પછી એને આપણે આ ક્લાસ બધી પ્રસાદી પ્રસાદી લઈ. આ બધા જો ગોઠવાઈ ગયા હવે. હા હા હા, બરોબર. આમાં છે ને કુળદેવી માતાજીનો મઠ છે આમ. મિત્રો, ગામડાનો માહોલ જો અહીંયા જો, અમે જો જો અહીંયા જો આવી રીતે ગાયો બાંધી જો, ગામડાના મકાન જો, આ ક્લાસ ફૂલ જોઈને એન્જોય વાળું બધું, ટનાટન બધા મોજમાં રહેવા વાળા. અને આપણે આ ક્લાસ દર્શન ને દર્શન કરી લીધા છે. હવે ને થોડીક પ્રસાદી લઈ લે હું મસ્ત પ્રસાદી લઈને થોડુંક લાવો, પાણી પાણી તો લાવો થોડુંક. આ બાજુ મારે આમાં ક્યાં? બસ બસ બસ. ઓય માતાજી, પાણી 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 મીઠું હો ભાઈ, પાણી તો છે. આ ક્લાસ ઓલો પેડાની પ્રસાદી દેવાની છે કે શું છે?
આપણે જ ખાવાની હોય ને, કોણ ખાય?
લાવો લાવો તે પેડા લાવો.
માતાજીને તો ખાલી હવનના પૈસા છે.
હાલા મિત્ર, તો અત્યારે ભાઈ એ વંશિકાલી પેડાની પ્રસાદી લેતી, પેડાની પેડા. હા, ટાઈટ બહુ હો ભાઈ, પૂરે ફૂલ ટાઈટ, એમાં કાંઈ કેવા જેવું નથી. એ એ ભલે રે, અહીંયા છોકરો લઈ લે આજુબાજુ વાળા, એ રહેવા જોઈએ.
લેતા હોય ને
લે લે ભાઈ, હવે
બાજુમાં જ દઈ દે.
લઈ લે ભાઈ, ઈ પગે લાગી લઈ લે. એ બોસા ખાઈ શરદી થાય. ચાખવાનો હોય તો માંડો, જાજા ખાવાનું ન હોય, બસ ચાખવાનો જોઈએ આટલો આટલો. બીજો લઈ લે તારો. યાર પેલા પ્રસાદી લઈ લે. આ ગ્લાસ.
હા, લાય લાય.
હા હા જય માતાજી. તો મિત્રો આપણે મંદિરે આપણા માટે દર્શન કરી અને પાછા આપણે બીજી એક જગ્યાએ આપણે જ્યાં સુરાપુરા છે ને અહીંયા આપણે દર્શન કરવા આવી ગયા છે. જો અહીંયા રીતે જો આપણા સુરાપુરા જો અહીંયા રહ્યા, આપણે અહીંયા દર્શન કરવા જવાનું છે. એ ટૂંકમાં અહીંથી એની બાજુ બાજુમાં જ છે. અને જો તમને આમ ઓલું દેખાતું હોય છે, જો રહ્યું આ દેખાય ને, આ હે ને સ્મશાન હે, આ સ્મશાન હે. જો આ બધે આ આજુબાજુમાં ગામડાનો વિસ્તાર હે. જો એમાં એકલા શ્રીફળ વધારી નાખી, દેવબત્તી કરી લઈ, હા એકલા સુરાપુરા દાદાને પછી આપણે મળી. જો અહીંયા હાવ પડખે પ્લેન હો, હાવ નીચે હો. અહીંયા હે ને બાજુમાં છે ને, હાવ બાજુમાં આપણે ઇન્ટરનેશનલ એરપોર્ટ હે. આપણે અહીંયા આની આ ગામની બાજુમાં જ એક્ઝેક્ટ. એટલે હું અહીંયા અવારનવાર અવારનવાર હે ને પ્લેન અહીંયા હે ને આવતા જ રહેતા હોય, આવતા જ રહેતા હોય. દસ દસ મિનિટ, દસ પંદર મિનિટ થાય ને તરત પ્લેન આવે ને તરત પ્લેન જાય. એટલે તરત તમને અહીંથી એક કિલોમીટર થાય ને તમને જવાબમાં ને હમણાં દેખાડું આપણે એરપોર્ટ ક્યાં હે ને ઇન્ટરનેશનલ. તમે નીચે કમેન્ટમાં લખજો જો કયું એરપોર્ટ હે ને તમને ખબર હોય તો લખજો. તો મિત્રો હવે આપણે હે ને આ એકલા દર્શન જો હંધાય દર્શન કરી લીધા મસ્તીના. હવે જો આ ગાડીમાં જવાનું, શું કે દર્શન કરી લીધા
દર્શન કરી લીધા, આશીર્વાદ લઈ લીધા.
બરોબર
જાય લાજપુર એક કિલોમીટર જાય ત્યાં લગી ન ખુલે.
એવું છે, બરોબર હે. તો મિત્રો અમારે હે ને લાઈટ તો કાઢવાની ફરજિયાત છે. એક કિલોમીટર આગળ જાય ને ત્યાં એક કિલોમીટર આગળ હોય ને ત્યાંથી કાઢી લેવાની, અને એક કિલોમીટર આપણે હે ને આગળ જાય ને ત્યારે પછી લાઈટ ખોલવાની. આવો પહેલાથી રિવાજ છે આપણે તો શું છે કે એ પેલા ફોલો કરવાનો બધો. સુરાપુરા સુરાપુરા હોય ને લગભગ આ બધા રિવાજ હે ને ફોલો થતો જ હોય. ચાલો તો આપણે હે ને નીકળી, હાલો આપણે કરીને ઘરે જવા માટે આ ક્લાસ નીકળી ગયા હે. હવે રસ્તામાં બે ત્રણ કામ પતાવવાના હે. પેલા તો હે ને ઓલી આરોહી સ્કૂલે ગઈ છે ને, એને પેલા સ્કૂલેથી લઈ આવવાની હે. જો મોડું થઈ જાય હે તો લોચા થઈ જાય હે. કેમ કે અહીંયા આમાં લગભગ ઘણું લેટ થઈ ગયું ને, ઘણું લેટ થઈ ગયું નહીં?
હા, લેટ થઈ.
કેટલું લેટ થઈ ગયું? લાઈટ ખુલી ગઈ?
હા, ખુલી.
બરોબર હે. તો હવે કેટલા ઠેર હવે તો હાલે ને?
હવે હાલે.
બરોબર. અહીંયા ખુલી ગઈ લાઈટ? નથી ખુલી? ખુલી ગઈ? રેડી રેડી મિત્રો. હવે હે ને અમારે હે ને લાઈટ ખુલી ગઈ હંધાઈ. હવે આ ક્લાસ બધાને જો તમને હંધાઈના ફોટા દેખા મળશે ચોખા ચોખા. તો મિત્રો એનો વ્યૂ જો કેવો મસ્ત એનો, કેમ ઓલા શિમલા મનાલી જેવો લાગે ને જો આ વ્યૂ ને. અત્યારે લગભગ કેટલા છ વાગ્યા છે નહીં, જોવો છે કેટલા વાગ્યા. આપણે હે ને હવે રસ્તામાં હે ને એક બ્રેક લીધો હતો. આ પેડા આ લે પેડા ને પ્રસાદી ચાલુ છે.
પૂરું પૂરા થઈ ગયા.
લાવો તો પેડો થોડોક લાવો ને, પ્રસાદી થોડીક ખાઈ તો ખરા. પ્રસાદી ધોમ ખાધી હવે મજા આવે. ગમતા પેડા ખાય ને પ્રસાદીના પેડા ખવાય. કોને દેવો વાંહે જો હાલે
એને હતા નથી બસ.
ઓછો થોડોક ખાઈ દે બસ લે.
હાલો મિત્રો, હવે આપણે સીધા હે ને સીધા ઘરે મળશું હો. હવે ખોટું રસ્તો કે ઊભા નહીં રહે, સીધા આપણે ઘરે વહી ગયા. મિત્રો, મેં તમને વાત કરી હતી ને કે આપણે ઇન્ટરનેશનલ એરપોર્ટ, ઈ જો ઇન્ટરનેશનલ એરપોર્ટ છે ને આપણે આપણે જો આ તમને લોકેશન દેખાડું એની થોડી થોડી છે ને એની કામગીરી ચાલુ છે. જો આ રસ્તો છે ને, આ સીધો સીધો છે ને ઇન્ટરનેશનલ એરપોર્ટ જાય રસ્તો. આ જો ગાડી ગાડીનું પાર્કિંગ જો ને બધી આ ઓલા ને બધી નથી બધાને તેડવા હાટે બધાને એરપોર્ટ પાસે ડ્રોપ ને પિકઅપ ને એ બધી જો આ ગાડીઓ વેઇટ કરે. જો ઠેઠ આગે આગે તમને દેખાતું હોય છે ત્યાંથી ઠેઠ એના ઇન્ટરનેશનલ એરપોર્ટ ઈ બાજુ હેઠ જો.